જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપણે આવી ગયા છીએ કુરિયર ઓફિસ. જે તમે એપ્લિકેશન મારફતે બુક્સનો ઓર્ડર કરો છો એ તમારા સુધી કઈ રીતે પહોંચતી હોય છે કુરિયર દ્વારા, આપણે જોઈએ. તમારી બુકની એન્ટ્રીનું કામ ચાલુ થઈ ગયું છે અને તાલુકા વાઇઝ તમારી બુક સોર્ટિંગ થતી હોય છે. અંકલેશ્વર, મહેસાણા, છોટાઉદેપુર, જામનગર, ઉપલેટા, આ રીતે તમારી જિલ્લા તાલુકા વાઇઝ બુકનું સોર્ટિંગ થતું હોય છે અને 3-4 દિવસમાં તમારા સુધી પહોંચતી હોય છે. જે યોદ્ધાઓએ 8 તારીખથી બુકના ઓર્ડર કર્યા છે અને એમાં વિજ્ઞાનની બુક જે યોદ્ધાઓને બાકી છે, તમામની બુક અહીંયા કુરિયર ઓફિસ પહોંચી ગઈ છે અને આજ સાંજ સુધીમાં રવાના થઈ જશે અને 2-3 દિવસમાં યોદ્ધાઓને બુક મળી જશે. પોસ્ટ એટલે કે ગામડામાં રહેતા યોદ્ધાઓની બુક પેક થઈ ગઈ છે, પણ રવાના પરમ દિવસે થશે, કારણ કે ગઈકાલે રવિવાર હતો, આજે ઈદ છે અને કાલે ગણેશ વિસર્જન છે. તો આ 3 દિવસ પોસ્ટની કામગીરી બંધ હોવાને કારણે પોસ્ટવાળા યોદ્ધાઓની, ગામડાના યોદ્ધાઓની બુક પરમ દિવસે રવાના થશે અને એમને 3-4 દિવસમાં મળી જશે. જે યોદ્ધાઓ હજી જાણતા નથી કે બુક્સ ક્યાંથી મળે, તો અત્યારે ડાઉનલોડ કરો GCA THE KHAKI FACTORY application અને તમારો ઓર્ડર કન્ફર્મ કરો અને તમારી તૈયારી એક લેવલવાળી બનાવો. જય હિન્દ, જય ભારત.